આંબેડકરવાદી છીએ. કાશીરામ સાહેબે સમસાયુગ પુસ્તક લખ્યું હતું. સમસાઓનું કામ છે દલિતોની વિરુદ્ધમાં કામ કરવું, બ્રાહ્મણોની પાર્ટીમાં કામ કરવું, જે સંવિધાન વિરોધી છે ત્યાં કામ કરવું. બાબા સાહેબે મતનો અધિકાર, દલાલોનો અધિકાર કે આ 3 ટકાના બ્રાહ્મણોની પાર્ટીને મતદાન અધિકાર નથી આપ્યો, રાજા બનવાનો અધિકાર આપ્યો છે. જ્યાં સુધી ઓબીસી એસસી ના લોકો બ્રાહ્મણોએ બનાવેલી પાર્ટીમાં, ચાહે કોંગ્રેસ હોય, ચાહે ભાજપ હોય કે આમ આદમી પાર્ટી હોય, આ 3 ટકાના બ્રાહ્મણોની પાર્ટીમાં કામ કરવાનું નહીં બંધ થાય ત્યાં સુધી બાબા સાહેબનું જય ભીમ બોલવાનો કોઈને અધિકાર નથી. મેં પુસ્તક વાંચ્યું હતું. અડધા ગાંધીના આંબેડકરવાદી છે અને અડધા ગોળવલકરના આંબેડકરવાદી છે. બાબા સાહેબના તો આંબેડકરવાદી છે જ નહીં. અડધા ગાંધીની ટીમને મજબૂત કરે છે, અડધા ગોળવલકરની ટીમને મજબૂત કરે છે. આપણે તો ક્યાં મજબૂત થવાના છીએ? સાસ લેવા જવું ને દેશી ભાષામાં કે ને સાસ લેવા જવું દોણી અંતાડવી. 3 ટકાના આરએસએસ ના લોકો બ્રાહ્મણો 4000 વાંઢાઓ નાગપુરમાં યોજના બનાવે અને આપણે અહીંયા કામ કરીએ છીએ. આપણા ઓબીસી એસસી ના લોકો સાહેબ ગમે હોય પોતાની જાતને બહાદુર સમજીએ છીએ, સંવિધાનના હિસાબે ધારાસભ્ય બનીએ છીએ, સંવિધાનના હિસાબે સાંસદ બનીએ છીએ, મિનિસ્ટર બનીએ છીએ, એ 3 ટકાના બ્રાહ્મણોની કંપનીમાં કામ કરીએ છીએ, સંવિધાન જંતર મંતરમાં મેદાનમાં સળગાવે છે. તો ભાજપ કોંગ્રેસની વાણિયા બ્રાહ્મણની પાર્ટીમાં કામ કરનારો ઓબીસી એસસી નો વ્યક્તિ કોઈ દિવસ બોલ્યો છે ખરા વિધાનસભામાં? વિધાનસભામાં કોઈ બોલ્યું ખરા? અને એ બાબા સાહેબની વિરુદ્ધમાં કામ કરનારા આજે કોંગ્રેસ ભાજપની પાર્ટીમાં કોઈ રાજીનામું આપ્યું ખરા? એક તો એવા સાંસદ ધારાસભ્ય બતાવો કે જંતર મંતરમાં મેદાન સળગાવ્યું, આપણે મેદાનમાં સંવિધાન સળગાવ્યું ને ઓબીસી એસસી ધારાસભ્ય એમાંની પાર્ટીમાંની કંપનીમાં કામ કરવાનું બંધ કર્યું ભાઈ. 3 ટકાના વાણિયા બ્રાહ્મણની કંપનીમાં કામ કરશું ત્યાં સુધી આપણી કોઈ સમસ્યા નહીં દૂર થાય. સમસ્યાની જડ બ્રાહ્મણો છે. મારી વાત તમને ગળે ઉતરે ન ઉતરે, મેં દેવતીમાં પણ આ કામ કર્યું હતું અને મારે અનેક બ્રાહ્મણોના ફોન આવ્યા, તું ક્યાં છો? એમ 200 બ્રાહ્મણો મિટિંગ કરી તારે ઘરે આવી, તારું એડ્રેસ બતાય. મેં કીધું ઘોઘા રોડ, મોતરા સીતરામય, મૈત્રી સોસાયટી, પ્લોટ નંબર 18, ત્યાં રહું છું, ગમે ત્યારે આવી જાય છો. બરોબર, હું કોઈથી બીતો નથી. એટલે આપણે જય ભીમ બોલવું હોય તો અહીંયા સંકલ્પ કરવો પડશે. જેમ સંકલ્પ ભૂમિમાં બાબા સાહેબે લીધો હો કે હું મારા કચડાયેલા દબાયેલા સમાજ માટે કામ કરીશ, કોઈની ગુલામી નહીં કરું, તો અહીંયા તમે અસલી આંબેડકરવાદી હો તો આજે સંકલ્પ કરો કે હવે કોંગ્રેસ, ભાજપ કે આમ આદમી પાર્ટી જેવા વાણિયા બ્રાહ્મણને મત નહીં દઈએ.
સેવો આંબેડકરવાદી? આઈબી વાળા પણ બેઠા હોય તો નોંધ લેજો. અહીંયા આઈબી વાળા નોંધ લેજો. તમ તારે તમારા આકાઓને કહેજો કે ધરમસિંહ બાપા ઓબીસી નો કોળીનો દીકરો આ રીતે બોલે છે. બહુ ઝાઝુ નહીં કહેતા, અહીંયા મારું વક્તવ્ય પૂરું કરું છું. જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત.